છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે શ્રી સર્વમંગલમ વિદ્યાલય, હિમાલય સોસાયટી, ભુયન રોડ, ડીસા ખાતે માનનીય શ્રીમતી પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર, પ્રમુખ શ્રી ઇન્ટરનેશનલ લોહાણા મિત્ર મંડળના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે શ્રી સર્વમંગલમ વિદ્યાલય, હિમાલય સોસાયટી, ભોયન રોડ, ડીસા ખાતે માનનીય શ્રીમતી પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર, પ્રમુખ શ્રી ઇન્ટરનેશનલ લોહાણા મિત્ર મંડળના વરદ હસ્તે ધ્વજવંદન રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વરાજ કાજે શહીદોનું સ્મરણ કરવામાં આવ્યું. શ્રીમતી પૂજાબેનના વરદ હસ્તે સર્વમંગલમ વિદ્યાલયના બાળકોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. શ્રી રઘુવંશી એજ્યુકેશન ટ્રસ્ટ અને સર્વમંગલમ વિદ્યાલય ડીસા પરિવાર વતી આ પ્રોગ્રામો બધાને પધારેલા મહેમાનોનું હૃદયથી આવકારવામાં આવ્યા અને બાળકોને બાળકીઓ દ્વારા વિવિધ દેશભક્તિને લગતા પાત્રો ભજવવામાં આવ્યા હતા.
ભારત માતા કી. આજે અહીં સર્વમંગલમ વિદ્યાલય ખાતે મને અહીં મહેમાન તરીકે ધ્વજવંદન કરવામાં બોલાવવામાં આવી તે બદલ સર્વમંગલના ટ્રસ્ટીગણોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અહીંયા ખૂબ જ અમને સરસ આવકાર્યા છીએ અને બાળકોને પણ ખૂબ સારા પ્રોગ્રામ કર્યા છે. એ પણ જોવાની એક મજા આવી અને શીખવા મળે કે આ રીતે શાળામાં સારું કાર્ય થાય છે અને જોવામાં પણ મજા આવી. તે બદલ બાળકોનો પણ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, ભારત માતા કી જય.